કચ્છ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજના ઉપક્રમે સમૂહ લગ્નોત્સવના આયોજન અંગે બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં દાતા પરિવાર અને જાણીતા સામાજિક આગેવાન બાબુભાઈ ભીમાભાઈ હુંબલ પરિવાર સાથે ઉપસ્થિત હતા. તેમનું બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું અને તન મન ધનથી સહયોગ આપવાની જાહેરાતને વધાવી લઈ આયોજકો દ્વારા તેમનું વિશેષ સન્માન કરાયું. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ જિલ્લાના પૂર્વ અને પશ્ચિમ ઝોનના ઉપક્રમે કચ્છના સમસ્ત બ્રહ્મ સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવનાર છે. ગાંધીનગર ખાતે યોજાયેલી બેઠકમાં સમૂહ લગ્નના આયોજનની અંગે વિસ્તૃત બેઠક મળી હતી. ભાગવતાચાર્ય દિનેશભાઈ રાવલના અધ્યક્ષસ્થાને યોજાયેલી આ બેઠકમાં જાણીતા સેવાભાવી આગેવાન શ્રી રામ ગ્રુપના બાબુભાઈ ભીમાભાઈ હુંબલ ખાસ ઉપસ્થિત હતા. બ્રહ્મ સમાજના સૌ અગ્રણીએ તેમનું સન્માન કર્યું હતું. બાબુભાઈ હુંબલે જિલ્લા સ્તરે યોજાનારા આ બ્રહ્મ સમાજના સમૂહ લગ્નોત્સવમાં રાજ્યભરમાંથી બ્રહ્મ સમાજના લોકો જોડાય અને લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે તેવી અપીલ કરી હતી. અપીલને સૌએ તાળીઓના ગડગડાટથી આ બાબુભાઈ ભીમાભાઈ હુંબલની વાતને વધાવી લઈ સૌ જોડાશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. સમૂહ લગ્નમાં માત્ર બ્રહ્મ સમાજના દીકરા દીકરીઓ જોડાઈ શકશે. આગામી સમયમાં સમૂહ લગ્નની તારીખ, સ્થળ, આયોજનની પણ જાહેરાત કરવામાં આવશે. બેઠકમાં પૂર્વ કચ્છ બ્રહ્મ સમાજના ઉમિયાશંકર જોશી, શાસ્ત્રી દીપેશભાઈ જોશી પણ ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે અનિરુદ્ધ હર્ષ, વિકાસભાઈ રાજગોર, ભરતભાઈ રાજગોર, જગદીશભાઈ પંડ્યા, રશ્મિનભાઈ પંડ્યા, ભગવાનજીભાઈ ડીગારી, રમેશભાઈ મસુરિયા, હીરાલાલ ગોર, જગદીશ પંડ્યા, મનોજભાઈ, મુકેશભાઈ ગોર, આશીષભાઈ જોશી, ભાવેશભાઈ મઢવી, સતીશભાઈ મોહતા, રમેશભાઈ જોશી, લોક સાહિત્યકાર અશ્વિનભાઈ ત્રિવેદી, રાજેન્દ્રભાઈ સુરાણી, મુકેશ ગોર, રમેશ જોશી સહિતના બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત હતા. પૂર્વ કચ્છ અને પશ્ચિમ સમસ્ત બ્રહ્મ સમાજ જિલ્લા પ્રમુખ સહિતના સૌ ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા દાતા પરિવાર બાબુભાઈ ભીમાભાઈ હુંબલની બ્રહ્મ સમાજ પ્રત્યેની અપાર જે ભાવના છે તેને બિરદાવી હતી. તેમની લાગણીની કદર કરી તેમના પરિવારનું વિશેષ સન્માન કરી આશીર્વચન પાઠવ્યા હતા અને બાબુભાઈ ભીમાભાઈ હુંબલના સહયોગથી આ સમૂહ લગ્નોત્સવ ઐતિહાસિક રીતે યોજાશે તેવી પણ જાહેરાત સૌ આગેવાનો દ્વારા કરવામાં આવી હતી.
જય પરશુરામ.
જય પરશુરામ. મારું નામ ઉમિયાશંકર જોશી, પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખની જવાબદારી છે. વાગડ ઔદિચ્ય બ્રહ્મ સમાજની પણ જવાબદારી છે. આ એક કચ્છના ભૂમિ ઉપર ભીમાસર ગામે આજે આપણા બાબુભાઈ હુંબલની વાડીએ એમના ફાર્મ રવેચી ફાર્મમાં આજે બ્રહ્મ સમાજની મોટી સંખ્યામાં સર્વે પધાર્યા અને આજે એક આ સમૂહ લગ્ન અને જનોઈનું આયોજન, બ્રહ્મ સમાજને સર્વેને જોડાવા માટેનું એક આયોજન, બ્રાહ્મણની એકતા માટેનું આયોજન એક બાબુભાઈએ આ બેડો ઉપાડ્યો છે. એમને હું ધન્યવાદ આપું છું આ ભગીરથ કાર્ય માટે. અને આપણે બધાએ ગુજરાત આખામાંથી તો વાત થઈ, પણ બાબુભાઈની એવી ભાવના છે કે આ ભારતમાંથી આવે ને આમાં લગ્નમાં જોડાય, એ જ બસ એક જ એમનો ભાવના છે કે આ મંચ ઉપરથી આ ભીમાસર ગામનો ગૌરવ કહેવાય અને ગાંધીધામ મુકામે આ લગ્ન થાય અને સંતો, મહંતો, આગેવાનો બધા આમાં પધારવાના છે. તો જેટલી કન્યા આપણી દીકરીઓ વધારે થાય એના માટેનો એમને આયોજન છે અને આપણા બ્રાહ્મણોને એમને બાપભાઈને પણ આશીર્વાદ આપશું કે અમે પૂરેપૂરું તન મન ધનથી, ધન તો આપે છે, તન મનથી આમાં મહેનત કરશું અને જ્યાં જ્યાં અમારે મિટિંગો કરવાની છે ત્યાં મિટિંગો કરશું અને બધા સાથે સર્વે 84 જાતના બ્રાહ્મણ છે એને સાથે રાખીને આ કાર્ય કરશું. જય પરશુરામ, જય મહાદેવ.
સમસ્ત બ્રહ્મ સમાજ માટે એક અગત્યની જાહેરાત. માતુશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલના પરિવાર તરફથી તારીખ 19/1/2026ના રોજ સમસ્ત બ્રહ્મ સમાજની દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન થવા જઈ રહ્યું છે. આ કાર્યક્રમ હુંબલ પરિવાર સંપૂર્ણ સેવાભાવથી કરી રહ્યું છે. દીકરીને પરણવાનો સંપૂર્ણ ખર્ચ, કર્યાવર, જમણવાર તથા તમામ વ્યવસ્થાઓ તે ખુદ ઉપાડી રહ્યું છે. તો આ સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ તથા વડીલોને વિનંતી છે કે આ સારા કાર્યમાં જોડાઈએ અને શુભ પ્રસંગને વધુ ઉજ્જવળ બનાવીએ તથા સમાજની તમામ સંસ્થાઓ અને પ્રમુખશ્રીઓને આ આયોજનમાં સહભાગી થવા વિનંતી છે. તો આવો એક સાથે મળીને આ સેવા કાર્યને ઉજ્જવળ બનાવીએ, કારણ કે એક દીકરીનું કલ્યાણ એ
ક્યાંથી આવો છો અને આજે જે અહીંયા બાબુભાઈ હુંબલના રવેચી ફાર્મ હાઉસ ઉપર જે મિટિંગ મળી હતી શેના વિશે હતી અને એના આગળનું શું ઉચ્ચે રહેશે?
મારું નામ હીરાલાલ નાનજી રાજગોર. અમે મૂળ માંડવી તાલુકા મસ્કા ગામના છીએ. બિઝનેસ પર્પઝમાં અંજાર અને ગાંધીધામ છીએ. અને ખરેખર બાબુભાઈને આજે સુવર્ણ કહીશ એવો વિચાર આવ્યો તો હું તો બ્રાહ્મણનો દીકરો છું એટલે આશીર્વાદ દઉં, પણ છતાં એમને વિચારોને તો વંદન જ છે. ખરેખર આ જે મહાન ભગીરથ કાર્ય અને દીકરીઓ જે પ્રભુતામાં પગલાં લેશે, એમને જે આ સંતો મંતો અને આ ભાઈશ્રી જેવા કથાકારો એ આશીર્વાદ દેશે ને, ખરેખર એ બહુ આપણા માટે ગૌરવની વાત છે. ખરેખર આ સમૂહ લગ્ન એક ઐતિહાસિક પ્રસંગ બનશે. બધાને એક નમ્ર વિનંતી અને અપીલ છે ભૂદેવોને કે આમાં આ કાર્યમાં આપણે જોડાઈએ અને આ કાર્યને એટલા વધુમાં વધુ સુશોભિત થાય એવી મારી દરેક ભૂદેવોને નમ્ર અપીલ છે. જય સમાજ.
શુભ નામ?
બાબુભાઈ ભીમાભાઈ હુંબલ, શ્રીરામ ગ્રુપ ઓફ કંપનીનો ચેરમેન છું.
ઓકે. અહીંયા આજે આપણી ફાર્મ હાઉસ ઉપર શેના બાબતે આ બ્રહ્મ સમાજની મિટિંગ મળી?
આજે અમારા ગાંધીધામ, આપણે ભીમાસર, મારું મૂળ વતન ગામે મારું રવેચી ફાર્મ હાઉસ છે. ત્યાં લગભગ અમે ઘણા ટાઈમ પહેલાં બ્રહ્મ સમાજની મારી ઓફિસે મિટિંગ કરેલી. આખા કચ્છમાંથી બ્રહ્મ સમાજના આગેવાનો આવેલા, આખા જિલ્લામાંથી. અને પછી નક્કી કર્યું કે આપણે રમેશભાઈ ઓઝા જે ભાગવત કથાકાર છે એમને મળવું ને ટાઈમ લો, એમને પણ મળી આવ્યા. લગ્નની તારીખ પણ મળી ગઈ છે, 19 જાન્યુઆરી, સમસ્ત બ્રહ્મ સમાજના સમૂહ લગ્ન દીકરા દીકરીના. અને જિજ્ઞેશ દાદાની પણ આપણે ટાઈમ મળી ગયો છે, બંને આવશે. અને હજી બીજા પણ ઘણા બધા સાધુ સંતોનો સંપર્ક કરવામાં આવશે કે આ બ્રહ્મ સમાજને દીકરા દીકરીઓના આશીર્વાદ આપવા માટે એ લોકો આવે તો આપણને આનંદ થાય. આજે ભીમાસર ફાર્મ હાઉસ ખાતે પૂરા કચ્છ જિલ્લામાંથી અને આડેસર, સાંતલપુર, મોરબી, હળવદ ત્યાંથી અને કચ્છ પૂરા જિલ્લામાંથી સૌ પ્રમુખશ્રીઓ મારી સાથે જ આપ જોઈ શકો છો કે દયારામભાઈ મહારાજ સામેખાડી એમના પ્રમુખ સ્થાને આજે અહીંયા મિટિંગ કરવામાં આવી હતી લગ્નના સંદર્ભે ચર્ચા કરવા માટે. અને પશ્ચિમ કચ્છના પ્રમુખ શ્રી દીપેશભાઈ, પૂર્વ કચ્છના પ્રમુખ શ્રી ઉમિયાશંકરભાઈ, હીરાલાલભાઈ ગોર અને બધા આગેવાનો મળી અને આ ચર્ચા વિચારણા કરી અને સમૂહ લગ્ન માટે અલગ અલગ સમિતિઓ બનાવવી અને કઈ રીતે આપણે આયોજન કરવું, ફોર્મ નું વિતરણ કરવું, તાલુકા મથકોએ બધાને જવાબદારી બનાવી અને ટીમવર્કથી એવી અપેક્ષા મેં પણ આજે રજૂ કરી છે. મેં મારા પરિવારના મારા મોટા ભાઈ જખાભાઈ પણ હાજર છે અને બ્રહ્મ સમાજ ને મેં પહેલા રજૂઆત કરી ત્યારે તમારા આશીર્વાદ જોઈ મને તો બ્રહ્મ સમાજે મને આશીર્વાદ આપ્યા છે અને હંમેશા સદાય અમારા પરિવાર ઉપર બ્રહ્મ સમાજના આશીર્વાદ મળતા રહે એવી કૃષ્ણ ભગવાન પાસે અને મહાદેવજી પાસે પ્રાર્થના કરી છે. અને આજે ખૂબ સરસ મજાના માહોલમાં ચર્ચા થઈ છે કે સારામાં સારું આયોજન કરવું છે આપણે લીલાશાહ કુટિયા મધ્યે. મારી ઈચ્છા મેં એમને વ્યક્ત કરી કે કમસે કમ 200થી 51 દીકરીઓ થાય તો સારું, જેટલી થઈ શકે આખા હિન્દુસ્તાનમાંથી લઈ આવો બધા. ખર્ચની કોઈ ચિંતા નથી, સંખ્યાની કોઈ ચિંતા નથી, સારામાં સારા લગ્ન કરવા છે. બ્રહ્મ સમાજની પણ ઈચ્છા છે બધા આગેવાનની અને અમારા પરિવારની પણ ઈચ્છા છે એવી કે તાલુકા મથકે થતા હોય લગ્ન ઘણી જગ્યાએ, પણ આ જિલ્લા કક્ષાના એવો લગ્ન મહોત્સવ થાય અને બધાને આનંદ મળે ને સાધુ સંતો આવા જે આપણા ભાગવત કથાકાર આખા વિશ્વભરમાં છે પ્રખ્યાત, એવા લોકોની હાજરીમાં રાજકીય, સામાજિક અને આપણા બધા ભૂદેવોની સંતોની હાજરીમાં લગ્ન થાય એનો એક લાવો અલગ છે. એટલે એના માટે અમે આજે નક્કી કર્યું કે જેટલી દીકરીઓ વધુ થાય એટલી તમે કરજો અને એના માટે સૌએ પણ આજે દિલથી ખરેખર ખાતરી આપી છે. બ્રહ્મ સમાજના આગેવાનો મારી સાથે બેઠા છે, ડાબી બાજુ જમણી બાજુ ત્યાં પણ પાછળ બેઠેલા છે. એટલે આના માટેનો કાર્યક્રમ રાખ્યો હતો. મીડિયાની પણ ટીમ નિમણૂક કરવા, જેમાં તમને જ નિમણૂક કરી હશે મીડિયાના મેસેજ તરીકે આપવા તરીકે. અને હજી પ્રચાર પ્રસારની પણ સમિતિ નિમવામાં આવશે, ભોજનની વ્યવસ્થાની, સમૂહ લગ્નની બહેનોને પણ જોડવામાં આવશે, બ્રહ્મ સમાજની બહેનોને અલગ અલગ કમિટીઓની ટૂંકમાં તરત હમણાં જ એની કમિટી બનાવશું અને દરેક તાલુકા મથકોએ અને બહાર પણ જવાનું છે તો સમાજના લોકો અને હું પણ જઈશ ત્યાં મોરબી, રાજકોટ, સાંતલપુર, આડેસર, હળવદ, સિદ્ધપુર જ્યાં જવાનું છે આ તાલુકા મથકે પણ હમણાં જ અમે મિટિંગ કરવાના છે. એના માટે ખૂબ સરસ આજે હું ખરેખર આપ જે લોકો બધા આવ્યા છે બ્રહ્મ સમાજના આગેવાનો અને તાલુકા મથકના પ્રમુખશ્રીઓ અને સૌ આગેવાનો અને સૌ લોકોનો હું હૃદયપૂર્વકનો આભાર માનું છું. અહીંયા આવી અને મારો ઉત્સાહ વધાર્યો અને આજથી અમે બધા લાગી ગયા છે કામે કે વધારેમાં વધારે સંખ્યા થાય, એક જ એજન્ડા એવી છે અને સારામાં સારો કાર્યક્રમ થાય એવી મેં ઈચ્છા વ્યક્ત કરી છે અને બ્રહ્મ સમાજે મને આશીર્વાદ આપ્યા છે અને આપશે એવું કંઈ મારી વાણીને વિરામ આપું છું. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
ખૂબ ખૂબ આભાર બાબુભાઈ.
જય પરશુરામ. મારું નામ સંજય શાંતિલાલ બાપટ છે. હું મુન્દ્રાનો રહેવાસી છું અને બાબુભાઈ ભીમાભાઈ હુંબલ ભીમાસર પરિવાર તરફથી જ્યારે એક સમૂહ લગ્નનું અને યજ્ઞોપવિતનું આયોજન 19/1/2026ના રોજ ગાંધીધામ મધ્યે યોજાવા જઈ રહ્યું છે. આ ક્ષણો જે હશે એ ઐતિહાસિક હશે અને ઐતિહાસિક ક્ષણોની અંદર સમગ્ર કચ્છ જિલ્લાની અને ગુજરાતની કહી શકાય એવી બ્રહ્મ 84નું પણ આની અંદર એક આયોજન થવા જઈ રહ્યું છે. સાથે સાથે યુવાનો બ્લડ ડોનેશન કેમ્પ પણ કરી શકે છે, અંગદાનનું પણ આની અંદર ભગીરથ કાર્ય કરી શકાય એમ છે. જ્યારે એક ધનિક પરિવાર ભામાશા કહી શકાય એવા બાબુભાઈ દ્વારા જો સરસ મજાનો એક કાર્યક્રમ આવો થવા જઈ રહ્યો હોય ત્યારે આપણે પણ સૌએ આપણું પણ કંઈક ઐતિહાસિક ક્ષણો, આપણી પણ કંઈક આની અંદર યોગદાન રહે એના માટે બ્લડ ડોનેશન, ચક્ષુદાન, અંગદાન અને બિઝનેસ એક્સપો જેવા કાર્યક્રમો સાથે સાથે વણી લેવા જોઈએ. એટલે હું આ તમામ યુવાનોને, તમામ વડીલોને, તમામ બ્રહ્મ સમાજના લોકોને વિનંતી કરું છું કે આવો 18/1 અને 19/1/2026ના જે કાર્યક્રમ છે એ કાર્યક્રમની અંદર સૌ સહયોગી થઈએ અને ખાસ કરીને માતાઓ અને બહેનો જે બ્રહ્મ 84ની અંદર આવે છે, બ્રહ્મ સમાજની અંદર આવે છે, તમામ માતા બહેનોને પણ વિનંતી છે કે આ ઐતિહાસિક ક્ષણની અંદર આપના પણ આશીર્વાદ બાબુભાઈ ભીમાભાઈ હુંબલ પરિવારને આપણે સૌ આપીએ. બ્રહ્મ અને ગાયનું જે મહત્વ છે હિન્દુસ્તાનની અંદર અને સનાતન હિન્દુ સમાજની અંદર, એને ખરેખર સાચા અર્થમાં જ્યારે આ હુંબલ પરિવાર સાર્થક કરવા જઈ રહ્યો છે ત્યારે આપણે પણ સૌ બ્રહ્મ સમાજ એમને આશીર્વાદ આપીએ. જય પરશુરામ.
મારું નામ શાસ્ત્રી દીપેશ જોશી, પશ્ચિમ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ જિલ્લા પ્રમુખનું મારું દાયિત્વ છે.
બરોબર.
આજ રોજ સમગ્ર કચ્છ જિલ્લાના બ્રહ્મ સમાજના આગેવાનો, સમવાયના આગેવાનો અહીં ભીમાસર મધ્યે એકત્રિત થયા અને સમગ્ર કચ્છ જિલ્લાને સાંકળી અને સાથે કચ્છ, સૌરાષ્ટ્ર કે સમગ્ર ગુજરાત અને ભારતભરમાંથી બ્રાહ્મણના દીકરા કે દીકરી સમૂહ લગ્નમાં જોડાવા ઈચ્છતા હશે તેના સમૂહ લગ્નમાં નામ નોંધણી કરી અને સમૂહ લગ્ન કરાવવામાં આવશે. આગામી તારીખ 19 જાન્યુઆરી 2026ના પાવન દિવસે લીલાસા કુટિયા આદિપુર મધ્યે ન ભૂતો ન ભવિષ્યતિ એક ઐતિહાસિક સમૂહ લગ્ન કહી શકાય, જે ભવ્ય અને દિવ્ય પરમ પૂજ્ય ભાગવતાચાર્ય શ્રી રમેશભાઈ ઓઝા, જિજ્ઞેશ દાદા તેમજ વિવિધ સાધુ સંતો, મહામંડલેશ્વરો અને કચ્છ સૌરાષ્ટ્રના વિદ્વાન ભૂદેવોની સાક્ષીએ અને એમની ઉપસ્થિતિમાં સમૂહ લગ્ન જેવા થઈ રહ્યા છે. ત્યારે સમગ્ર કચ્છના બ્રાહ્મણ પરિવારને હું અપીલ કરીશ કે આ સમૂહ લગ્નમાં આપણે વધુમાં વધુ સંખ્યામાં જોડાઈએ. આપણા દીકરા કે દીકરીના લગ્ન હોય અને જો સમૂહ લગ્નમાં ક્યાંય આપણે હજી નામ નોંધાવેલું ન હોય તો આપણે આ સમૂહ લગ્નની અંદર એમના નામની નોંધણી કરાવીએ. સાથે આપણા બ્રાહ્મણના દીકરાને દ્વિજત્વની પ્રાપ્તિ માટે જે યજ્ઞોપવિત સંસ્કારનું આપણે અતિ મહત્વનું આપણું કાર્ય ગણાય, જનોઈ એ આપણું અતિ મહત્વનું અંગ છે, તો આ કાર્યમાં યજ્ઞોપવિત સંસ્કાર પણ થશે. તો આપણા એ ઋષિપુત્રોને આમાં યજ્ઞોપવિત પણ આપીએ. ટૂંક જ સમયમાં એકાદ બે દિવસમાં જ સમગ્ર કચ્છ સૌરાષ્ટ્રની અંદર આ માટેના ફોર્મ અને સંપર્ક નંબરોની યાદી જાહેર કરવામાં આવશે, જેના માધ્યમથી આપ સૌ આપના દીકરા દીકરીના લગ્ન માટે, દીકરાના યજ્ઞોપવિત સંસ્કાર માટે એ નંબર પર સંપર્ક કરી ફોર્મ મેળવી અને ફોર્મ પાછું ભરી અને એમને જ આપણે માહિતી આપી શકશું અને જોડાઈ શકશું. તો ફરી ફરી સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાતભરના બ્રાહ્મણ પરિવારોને મારી નમ્ર અપીલ છે કે આમાં આપણે વધુમાં વધુ આપણા દીકરા દીકરીના સમૂહ લગ્ન કરી અને ભાગ લઈએ. જય પરશુરામ.
ખૂબ ખૂબ આભાર દીપેશભાઈ. પ્રમુખ શ્રી.
બાબુભાઈ જે અત્યારે ઉમદા કાર્ય કરી રહ્યા છે એના માટે હું એમનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને એની અંદર અમારો પૂરેપૂરો સહયોગ રહેશે.
સમૂહ લગ્ન પ્રમુખ સાહેબ કરવા અમુક ટાઈમે એવું હોતું હોય છે કે કોઈ કરવા વાળું નથી હોતું, પૈસા હોય છે, પૈસા હોય છે તો કોઈ કરવા વાળું નથી હોતું. આમાં તમને કેટલી આશા છે ભૂદેવોના બહુ મજબૂત યુવા ટીમને મજબૂત કરી અને આ પૂરેપૂરો ભરોસા સાથે આપણે સમૂહ લગ્નમાં પાર પાડીએ? હું પણ એક ભૂદેવ જ છું, બનાસકાંઠાથી આવું છું. અહીંયા લગભગ 15 વર્ષથી કચ્છથી જોડાયેલો છું.
અમારા પ્રયત્ન એવા છે, કમસે કમ 151 દીકરીઓ થાય એવા અમારા પ્રયત્ન હશે.
આપ ક્યાંથી આવો છો?
સામખિયાળી.
સામખિયાળી. શું નામ છે આપનું? શુભ નામ?
દયારામભાઈ શંભુભાઈ સુમર, ભચાઉ તાલુકા સમગ્ર બ્રહ્મ સમાજ પ્રમુખ, અમારા અભ્યુદય મંડળ 4 ચોવીસી પ્રમુખ, કાંઠા ચોવીસી સમાજવાડીના પ્રમુખ.
આભાર દયારામ બાપા.